નમસ્કાર, આજનું બજારમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, જ્યારે માર્કેટની શરૂઆત થાય 9:15 વાગે અને એના પછી 3:30 વાગે ક્લોઝિંગ બેલ વાગે અને એ સમય દરમિયાન એ 6 કલાકના ગાળાની અંદર ઘણો બધો ઉતાર ચઢાવ આપણે જોતા હોઈએ છીએ માર્કેટની અંદર. એ પછી આપણા ઇન્ડિયન ઇન્ડેક્સની જો વાત કરવામાં આવે, એમાં સેન્સેક્સની વાત હોય, Nifty ની વાત હોય કે પછી બેંક Nifty, અલગ અલગ સેક્ટર પ્રમાણે ચલો કે ઘણા લોકો લાર્જ કેપ ઉપર વધારે ફોકસ કરતા હોય છે, મિડ કેપ ઉપર વધારે ફોકસ કરતા હોય છે. પરંતુ આ 4-5 કલાક એવા ક્રુશિયલ હોય છે કે તમામ રોકાણકારોની એક નજર હોય છે કે આજે માર્કેટ કઈ દિશામાં વધશે અને આવતીકાલે માર્કેટ કઈ દિશામાં જઈ શકે છે. એનો અંદાજો, એનું પ્રિડિક્શન તમામ લોકો લગાવવાનો એક ક્યાસ લગાવવાની કોશિશ તમામ લોકો કરતા હોય છે. અને ખાસ કરીને જ્યારે Nifty, સેન્સેક્સ, બેંક Nifty, એની સાથે સાથે જે સ્ટોક રહેલા છે, જે સ્ક્રિપ્ટો છે, એની અંદર કેવા પ્રકારના ઉતાર ચઢાવ, તમારા પોર્ટફોલિયોની અંદર જે સ્ટોક પડેલા છે, પોર્ટફોલિયો આજે રેડ છે કે ગ્રીન છે, તમામ લોકો એ પણ જોતા હોય છે. કોઈ સ્વિંગ ઉપર જતું હોય છે, કોઈ શોર્ટ ટર્મ માટે માર્કેટનો ઉપયોગ કરતું હોય છે, કોઈ લોંગ ટર્મ માટે માર્કેટની અંદર આવતું હોય છે, કોઈ ઇન્ટ્રાડે પણ કરતું હોય છે માર્કેટની અંદર. પરિસ્થિતિ બધી અલગ અલગ હોય છે, પરંતુ એક જ દ્રષ્ટિ હોય છે કે આજે માર્કેટની અંદર શું ઉતાર ચઢાવ આવી રહ્યા છે. ખેર, એને જ લઈને આજે ચર્ચા કરીશું આજના બજાર કાર્યક્રમની અંદર અને સાથે સાથે આપણી સાથે જે એક્સપર્ટ જોડાય છે એ એક્સપર્ટ પણ તમને ગાઈડ કરશે કે કયા સેક્ટરની અંદર આવનારા સપ્તાહની વાત કરો કે પછી એકાદ બે મહિના કે શોર્ટ ટર્મ તમે વ્યૂ રાખતા હો તો કઈ રીતે આગળ વધી શકાય, કયા સેક્ટરની અંદર. એક બાજુ ચોમાસું છે, ફર્ટિલાઇઝ અત્યારે સાથે વાત કરીએ તો ક્રોપની અંદર પણ સારા એવા અત્યારે જે સ્ટોક છે એની અંદર તેજી જોવા મળી રહી છે. ખેર, શરૂઆત કરીશું આજના લેવલ્સથી. Nifty, સેન્સેક્સ અને બેંક Nifty ના ટીવી સ્ક્રીન ઉપર પણ આપ એ લેવલ જોઈ શકશો. Nifty 29.80 પોઈન્ટના ઘટાડા સાથે 25,060 ઉપર બંધ થયું છે. સેન્સેક્સની વાત કરીએ તો સેન્સેક્સ 13.53 પોઈન્ટના ઘટાડા સાથે 82,180 ઉપર બંધ થયું છે. બેંક Nifty ની વાત કરીએ તો 196.75 પોઈન્ટના ઘટાડા સાથે 56,756 ઉપર બંધ થયું છે. ખેર, અઠવાડિયાનો બીજો દિવસ છે, ટ્રેડિંગ બીજો દિવસ અને મંગળવારે આજે સેન્સેક્સમાં શરૂઆતમાં તો ક્યાંક તેજી હતી, પરંતુ ધીમે ધીમે કન્સોલિડેટ થયું માર્કેટ. એના પછી ગઈકાલે જે તેજી જોવા મળી એનાથી થોડુંક માર્કેટ આજે ડાઉન ટ્રેન્ડમાં હતું. યસ્ટરડે માર્કેટ ઉપર એક નજર કરી દઈએ તો 443 પોઈન્ટનો સેન્સેક્સની અંદર વધારો આપણે નોંધ્યો હતો. અને આ તમામ પરિસ્થિતિ, એક બાજુ ગ્લોબલ જે સેન્ટિમેન્ટ છે, ગ્લોબલ સેન્ટિમેન્ટ પણ ક્યાંક અસર કરી રહ્યા છે. ગ્લોબલ સેન્ટિમેન્ટમાં એશિયન બજારોની અંદર જો વાત કરીએ, જાપાનનો નિક્કી એ 0.19% વધ્યો. સાથે ખાસ કરીને નાસ્ડેક છે કે પછી S&P 500 છે કે ડાઉજોન્સ છે, એની અંદર પણ ક્યાંક નરમાશ છે તો ક્યાંક વધારો છે. આ પરિસ્થિતિ ગ્લોબલ લેવલે પણ બની રહી છે.
વાત કરીએ આપણે ઇન્ડેક્સની, Nifty, સેન્સેક્સ અને બેંક Nifty. હવે વાત કરીશું ટોપ ગેનર્સ, કે આજે કયા એવા સ્ટોક્સ છે કે જેમણે સારો એવો કારોબાર આજના માર્કેટમાં દર્શાવ્યો છે. ઇન્ટરનલ, જેણે ગઈકાલે પણ સારો એવો કારોબાર દર્શાવ્યો હતો, 28 રૂપિયાના વધારા સાથે 299 ઉપર બંધ થયો છે. RHIM એણે 32 રૂપિયાના વધારા સાથે 514.80 રૂપિયા ઉપર બંધ થયો છે. ઇન્ડિયા સિમેન્ટ જે 27 રૂપિયાના વધારા સાથે 370 રૂપિયા ઉપર બંધ થયો છે. ટીવી સ્ક્રીન ઉપર પણ આપ આ પોઈન્ટ્સ જોઈ શકો છો. સ્વિગી 22 રૂપિયાના વધારા સાથે 414 પર બંધ થયો છે. જીએમડીસી લિમિટેડ 21 રૂપિયાના વધારા સાથે 457 ઉપર બંધ થયો છે. ખેર, આ એ સ્ટોક્સના નામ હતા કે જેણે આજના કારોબાર, આજના ટ્રેડિંગ સેશનમાં સારો એવો કારોબાર દર્શાવ્યો છે. ઘણા એવા 52 વીક લોથી ઘણા એવા બ્રેકઆઉટ ઉપર પણ છે ને ઘણા એવા સ્ટોક છે કે જે નીચેના બ્રેકઆઉટ ઉપર પણ છે. ટોપ લૂઝર્સની વાત કરી દઈએ, ટીવી સ્ક્રીન ઉપર આપ જોશો 361, જેણે 77 રૂપિયાના ઘટાડા સાથે 1144 ઉપર બંધ થયો છે. જી એન્ટરટેનમેન્ટ જે 8 રૂપિયાના ઘટાડા સાથે 133.78 પર બંધ થયું છે. આરતી ઇન્ડસ્ટ્રીઝ જે 18 રૂપિયાના ઘટાડા સાથે, લગભગ 19 રૂપિયાના ઘટાડા સાથે 422.95 ઉપર બંધ થયો છે. રેમન્ડ લાઈફ લિમિટેડ જે 49 રૂપિયાના ઘટાડા સાથે 1150 ઉપર બંધ થયો છે. જેન્સાર ટેકનોલોજી જે 34 રૂપિયાના ઘટાડા સાથે 811.30 ઉપર બંધ થયો છે. ખેર, આજના ટ્રેડિંગ સેશનની આ એક ઝલક હતી કે કયા સ્ટોકમાં સારો એવો કારોબાર છે અને કયા સ્ટોકમાં નરમાશ છે. ખેર, ઉતાર ચઢાવ, વોલાટિલિટી માર્કેટની અંદર સારી એવી જોવા મળી રહી છે. એની પાછળનું કારણ એવું પણ છે કે ડીઆઈએ ક્યાંક ખરીદારી કરી રહ્યું છે તો એફઆઈઆઈ ક્યાંક વેચવાલી વધારે કરી રહ્યું છે. એ પરિસ્થિતિ પણ ઘણી બધી અસર કરી રહી છે. Nifty ના જે સ્ટોક છે તેમાંથી 50માંથી 28 શેરો વધ્યા, 21 જેટલા શેરો ઘટ્યા. આ પરિસ્થિતિ જોવા મળી. ખેર, એલોન મસ્કની કંપની ટેસ્લાએ ભારતમાં લોન્ચિંગ પણ કરી દીધું છે. મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાના જે સીઈઓ છે આનંદ મહિન્દ્રાએ એ ટ્વીટ કરીને અભિનંદન પણ પાઠવ્યા ઇલોન મસ્કને કે ટેસ્લાનું welcome છે ભારતીય બજારોની અંદર, કારણ કે આવનારો દિવસ જે ઇલેક્ટ્રોનિક વ્હીકલ ઉપર ખૂબ વધારે ફોકસ અને ખાસ કરીને ઇન્ડિયન ગવર્મેન્ટનું એ સસ્ટેનેબિલિટી જો વાત કરવામાં આવે, ઝીરો કાર્બન ઇમિશન ઉપર જ્યારે ફોકસ હોય, અત્યારનું ગ્લોબલ લેવલે જ્યારે આપણે વાત કરીએ તો પોલ્યુશનનું એ સ્તર વધી રહ્યું છે અને એની સાથે સાથે એક ચેલેન્જ એ છે કે ઇલેક્ટ્રોનિક વ્હીકલ્સને કેવી રીતે આપણે વધારે વેગ આપવો. અને ખાસ કરીને પ્રાઇમ મિનિસ્ટર મોદીનું તો એક સ્વપ્ન અત્યારે જોવા મળી રહ્યું છે, એ સતત પ્રોત્સાહન કરી રહ્યા છે ઇલેક્ટ્રોનિક્સ વ્હીકલ્સને અને એ અંતર્ગત ટેસ્લા ભારતમાં આવી ચૂકી છે. સ્વાગત પણ કર્યું આનંદ મહિન્દ્રાએ.
અને કીધું છે કે આ કોમ્પિટિશન નહીં, પરંતુ આ એક એવી કોમ્પિટિશન થશે કે જેમાં એક નવા ઇનોવેશન મળશે, એટલે જરૂરી છે આવું પણ. ખેર, આ જ મુદ્દે ઘણા બધા પ્રશ્નો છે ને પ્રશ્નો ઉપર ચર્ચા પણ કરવી છે કે આવતીકાલે માર્કેટ કઈ દિશામાં આગળ વધી શકે છે, આજે માર્કેટે કયા સેન્ટિમેન્ટ માર્કેટ ઉપર અસર કરી ગયા એ વિશે પણ ચર્ચા કરીશું. આપણી સાથે માર્કેટ એક્સપર્ટ જલ્પનબેન લાલા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જલ્પનબેન, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
ખૂબ ખૂબ આભાર તમારો પાર્થભાઈ, અને Pradesh24 ને ખૂબ ખૂબ અભિનંદન છે.
જે પરિસ્થિતિ અત્યારે આપણે જોઈએ છે, શું લાગી રહ્યું છે કે માર્કેટ અત્યારે કન્સોલિડેશન ફેઝ ઉપર છે કે પછી માર્કેટ ક્યાંક હજુ એક હેલ્ધી કરેક્શન તરફ આગળ વધી રહ્યું છે? શું લાગી રહ્યું છે ઓવરઓલ માર્કેટને જોતા?
કરેક્શનની જરૂર જ છે. ઓવરઓલ માર્કેટ જે આપણું પોતાનું માર્કેટ છે, Indian market છે, it is much influenced by the Tesla. ટેસ્લાનું જે હમણાં આવી ગયું છે, અમેરિકન નીતિના જે ચાલી રહ્યા છે એના ઉપર બહુ જ દબાણ આવી રહ્યું છે ઇન્ડિયન ઇકોનોમીમાં અને એ ઓવર રિએક્ટ થઈ રહ્યું છે, કેમ કે there are no such long term competition કોઈ છે નહીં. ટેસ્લાના આવવાથી બધાએ ખલબલી મચી ગઈ છે. ઇન્ડિયન ઓટોમોબાઈલ્સના રેટ્સ જે અપ એન્ડ ડાઉન થઈ રહ્યા છે. જનરલી તમે જોશો એમએનએમ છે, ટાટા મોટર્સ છે, એના રેટ્સ ઘટી રહ્યા છે. તો આ બધું જે એક વોલેટિલ માર્કેટ જે અત્યારે દેખાય છે એ ટાઈમ બિંગ કહી શકાય કે શોર્ટ ટર્મ માર્કેટ છે. પાછું ચોમાસું બી સ્ટાર્ટ થઈ ગયું છે, એટલે આ વખતે ચોમાસું બહુ સારું આવ્યું છે, એના બી ઇફેક્ટ્સ છે કે ચોમાસાના રિલેટેડ જે માર્કેટ છે, એગ્રીકલ્ચરલ માર્કેટ જે આપણે કહી શકીએ છીએ, એ બી બહુ સારું કરી રહ્યું છે. ટેસ્લાના આવવાથી જે કંઈક ઉત્તેજના હતી બધાને, એ we can see કે ટેસ્લા એટલું સર્વાઈવ, જે રીતે વાતો થઈ હતી એ રીતે સર્વાઈવ બી નથી થઈ રહ્યું. બટ આગળ ફર્ધર સસ્ટેનેબિલિટીના કોન્સેપ્ટ જે તમે વાત કરી કે ઝીરો એમિશન જે હોય છે એના લગતા એને જે ઈવી મોટર્સને બનાવવાનું જે નિર્ણય થઈ રહ્યો છે એ બહુ મહત્વનો છે પાર્થભાઈ.
પરંતુ આને જ આ જ કન્ટેસ્ટને આગળ વધારતા વાત એ કરવી છે જલ્પનબેન કે જે રીતે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા, આનંદ મહિન્દ્રાએ જે આખી વાત કરી કે કોમ્પિટિશન છે, પરંતુ આ કોમ્પિટિશન એક હેલ્ધી કોમ્પિટિશન બનશે ને આવી કોમ્પિટિશનમાંથી જ ક્યાંક ઇનોવેશન બહાર નીકળતું હોય છે. એમણે પોસ્ટ કર્યું એક્સ ઉપર અને welcome પણ કર્યું ટેસ્લાને. એટલે લાગતું નથી કે ઇન્ડિયન જે મેન્યુફેક્ચરર્સ છે ઓટોમોબાઈલ્સની અંદર એને ટેસ્લાના આવવાથી કોઈ વધારે ઇમ્પેક્ટ પડી શકે, કે પછી it's a time base આખી ગેમ રહેશે કે આવનારા 6-12 મહિના પછી એક ખબર પડે કે ભાઈ શું પરિસ્થિતિ ઓટોમોબાઈલ્સની અંદર ટેસ્લા લઈને આવ્યું છે?
પાર્થભાઈ, કેમ કે જે ટેસ્લાનો જે એક ઉત્તેજના હતી જે લોકોને ઇન્ડિયન માર્કેટમાં જ્યારે ટેસ્લા આવવા માટે એક જે એક્સાઇટમેન્ટ ક્રિએટ થયો હતો અને એના આવા પછીનો બી આપણે ટ્રેન્ડ જોઈ લીધો છે, there is no such competition, કેમ કે એનું માર્કેટ જ આખું અલગ છે. એ એક આવે છે કે બી એક સુપરફિશિયલ, એક સુપર પ્રીમિયમ કાર્સમાંથી એક કાર છે અને એને અહીંયા એક પેનિટ્રેશન કર્યું છે. બટ ઓવરઓલ આપણે અગર માર્કેટ જોઈએ તો આપણું જે ઓડિયન્સ છે એનાથી અને ટેસ્લાના એ ક્યાંય બી રિલેટેબલ નથી થઈ રહ્યું અને we can see that એનો ઇમ્પેક્ટ જોઈએ. પણ એક જે કહ્યું ને કે એક ઉત્તેજના હતી લોકોને, એના કારણે અહીંયા જે માર્કેટ્સના રેસ છે, જે તમે વાત કરી, મહિન્દ્રા એ મહિન્દ્રા છે, ટાટા મોટર્સ છે, એમાં એક સેગમેન્ટમાં ક્યાંય બી શેરમાં ઉતાર ચઢાવ જરૂર આવ્યો છે, બટ એ લોંગ ટર્મ નથી. આ એક હજી ફર્સ્ટ વીક છે. આ વીક પછી આને થોડું શાંત થતા અને સેટલ થતા થોડો ટાઈમ લાગે, તો we just after within a week આપણે એનો ઇમ્પેક્ટ જોઈ શકીશું કે આપણે એના જે ઓટોમોબાઈલ્સના જે પડતર આવ્યું છે એ it will carry the normal line further now.
Definitely, પણ એક બાજુ જલપનબેન, આપને તો ખ્યાલ જ હશે, પરંતુ ગઈકાલનો એક સિનારીઓ ઉપર જો એક નજર કરીએ તો ગઈકાલના સિનારીઓમાં ક્યાંક સેન્સેક્સ 443 પોઈન્ટ ઉપર હતું, અત્યારે ક્યાંક એક નરમાસ માઇનોર આપણને કરેક્શન જોવા મળી રહ્યું છે. શું લાગી રહ્યું છે કે આવતીકાલે તો વીકલી એક્સપાયરી હશે એફએનઓની અંદર, તો આ એક ઓપરેટર્સ ગેમ કે પછી ક્યાંક આવતીકાલે પાછું બાઉન્સ બેકની ક્યાંક શક્યતાઓ જોઈ શકાય આની અંદર માર્કેટ?
I feel સો કે બાઉન્સ બેક થવાની શક્યતા છે. બાઉન્સ બેક એટલે એ હાઈ હિટ, એકદમ જે હિટ કહો છો એ રીતના બાઉન્સ બેક નહીં થાય, પણ બાઉન્સ આવશે, સ્લોલી એન્ડ ગ્રેજ્યુઅલી માર્કેટમાં આવી જશે.
સ્લોલી એન્ડ ગ્રેજ્યુઅલી માર્કેટની અંદર બાઉન્સની એક અપેક્ષા છે. ગ્લોબલ ઇમ્પેક્ટ કઈ દિશામાં જઈ રહ્યો છે? કારણ કે આપણું માર્કેટ એ ઓલવેઝ અમેરિકન માર્કેટ, જેમ કે ડાઉ જોન્સની વાત કરો કે પછી એસએનપી 500ની વાત કરો, નેસ્ડેકની વાત કરો કે પછી એશિયન માર્કેટ ક્યાંક વધારે, સી we are, આપણે બધા સાથે કનેક્ટેડ થઈને કામ કરી રહ્યા છે. હવે ગ્લોબલ માર્કેટની ઇમ્પેક્ટ ક્યાંક ને ક્યાંક તો આપણા માર્કેટ ઉપર પડી રહી છે અને જે બાજુ ટ્રમ્પ સાહેબના જે નિવેદનો છે કે જે વાતો બધી સામે આવે એને લઈને પણ અસરો થતી હોય છે. અત્યારે શું કારોબાર આપણને ગ્લોબલ માર્કેટ તરફથી મળી રહ્યો છે? કેવી રીતેનું એક વ્યૂ રાખી શકીએ ગ્લોબલ સેન્ટિમેન્ટ માટે?
રાઈટ, આપણે જોઈએ તો હમણાં અમેરિકામાં હાલમાં ઇન્ફ્લેશન બી ઘટી રહ્યું છે અને ફેડરલ રિઝર્વ હજી બી એના માટે કોશિયસ છે. એ લોકોને વ્યાજ ઘટશે એવી અપેક્ષા છે. એનું એક્શન થોડું મોડું આવી રહ્યું છે, પણ અત્યારે જે વૈશ્વિક માર્કેટના જે રોકાણકારો છે એ લોકો વેઇટ એન્ડ વોચના મોડમાં છે because of all this factors, જે એ લોકોના ઇન્ફ્લેશનનો જે અત્યારે સિનેરિયો ચાલી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક ઇન્ફ્લેશન ઘટી જ રહ્યું છે, એમાં કોઈ બે મત નથી. અને જે એફઆઈઆઈ રોકાણકારો છે એ બી થોડાક અત્યારે ઢીલા પડ્યા છે, કેમ કે ડોલર ઇન્ડેક્સ મજબૂત તો બી આપણે જોયો છે કે ડોલર ઇન્ડેક્સ હંમેશા મજબૂત જ રહ્યો છે. આ યુએસની વાત કરીએ આપણે, ચીનનો બી ગ્રોથ સ્લોડાઉન થઈ ગયો છે. ચીનની અંદર જે કન્સ્ટ્રક્શન, રિયલ એસ્ટેટ નો જે એક સેક્ટર હતો એ બી એકદમ સ્લેક થઈ રહ્યો છે અને એશિયન માર્કેટના સેન્ટિમેન્ટ્સ નબળા રહ્યા છે. પણ ભારતનો પોતાનો જે ડોમેસ્ટિક ડિમાન્ડ છે એ અલગ જ ઊભું થયું છે અને એના કારણે ભાવ જે છે એ વિશ્વભરમાં મજબૂત થઈ રહ્યો છે. બીજી વાત આપણે કરીએ તો યુરોપના ક્રૂડ ઓઇલના અસર બી ચાલી રહ્યું છે. યુરોપમાં ગ્રોથ સ્ટેબલ છે, એનર્જી પ્રાઇઝીસ ઉભરી રહ્યા છે. જેમ આપણે બ્રેન્ટ ક્રૂડ જે એક છે, જે ક્રૂડ ઓઇલના જે યુરોપિયન કન્ટ્રી છે એમાં બી 85 to 87 BLB ડોલરનું પહોંચ્યું છે. એના કારણે ઓએમસીસ અને પેઇન્ટ કેમિકલ સ્ટોક્સમાં કોશિયસ મોડ ચાલી રહ્યો છે. એટલે એના કારણે લગતું when it is related to Indian market, તો ઓએનજીસી અને રિલાયન્સ જેવા એનર્જી સ્ટોક્સને આનો બેનિફિટ મળ્યો છે. બટ કન્ઝ્યુમર ઓરિએન્ટેડ જે બી સ્ટોક્સ છે એમાં થોડુંક માર્જિન પ્રેશર રહેશે.
અને લાસ્ટ મંથ, લાસ્ટ ક્વાર્ટર આપણે જ્યારે જોઈએ કે બધા સ્ટોક્સના જે રિઝલ્ટ આવ્યા, રિઝલ્ટની પણ ક્યાંક ઇમ્પેક્ટ આપણને જોવા મળી રહી છે. અને આપે વૈશ્વિક રોકાણકારોની વાત કરી, એ મુદ્દાને આગળ વધારીને એ વાત થાય કે વૈશ્વિક રોકાણકારો શા માટે ભારતની અંદર અત્યારે રૂખ નથી બતાવી રહ્યા, એ પોટેન્શિયલ કેમ નથી દેખાડી રહ્યા? અને it's time base કે પછી આવનારા 6-12 મહિને પછી એ પણ પાછા કમબેક થશે? કારણ કે ઓલવેઝ રોકાણકાર એ પછી ડોમેસ્ટિક હોય કે વૈશ્વિક હોય, એ વેલ્યુ બાઇંગ ઉપર જ ફોકસ કરતું હોય છે. એ તમારી ઉપરના લેવલે જ્યારે સપાટી હશે તો ત્યાંથી નીકળવાનું પસંદ કરશે, જ્યારે તમે નીચેના સ્તર ઉપર આવશો તો ફરીથી એ બાય કરવાનું પસંદ કરશે. અને વૈશ્વિક રોકાણકારો માટે માત્ર ઇન્ડિયન બજાર નથી, એના માટે તો એશિયન માર્કેટ પણ છે, એના માટે તો અમેરિકાનું પણ માર્કેટ છે. એટલે પરિસ્થિતિ શું બની રહી છે કે અત્યારે આપણું જે માર્કેટ છે એ હાઈ ઉપર છે, Nifty 26,000 27,000ની જવાની તૈયારીઓ કરી રહ્યું છે, 25,000 આસપાસ એ ટ્રેડ કરી રહ્યું છે. આ પરિસ્થિતિ વચ્ચે ક્યાંક હજુ નોર્મલાઇઝ થાય કે હજુ એક હેલ્ધી કરેક્શન 24થી 23,000 વચ્ચે થાય ત્યારે એફઆઈઆઈ ફરીથી આવવાનો વિચાર કરી શકે છે કે અહીંયાથી જ એફઆઈઆઈ 6-12 મહિનાનો એક ગેપ લઈને ફરીથી આવી શકે છે? શું લાગી રહ્યું છે?
અત્યારે હાલનો જે સિનેરિયો છે, જે આપણે Nifty બેંકની વાત કરી છે, Nifty ના જે રેટ સ્તરની વાત કરી છે, એમાં થોડુંક કરેક્શન હજી જો થશે, જે આવનારા આજે અઠવાડિયું છે, હજી સ્ટાર્ટ થયું છે અને this week is better than the last week જે આપણે ફેસ કર્યો છે. અત્યારે થોડુંક થોડુંક માર્કેટ પાછું ખુલી ગયું છે, સારી રીતે ખુલી રહ્યું છે. The only concern was about Tesla. એના બી તમે જોશો તો ઈવી સેક્ટરમાં જે એને નિર્ણય લીધો છે એ બી બહુ ઇમ્પેક્ટફુલ નિર્ણય લીધો છે અને એના કારણે I don't think કે એફઆઈઆઈ ને આવવામાં કોઈ પ્રોબ્લેમ થઈ શકે, કેમ કે આપણી પાસે અત્યારે ટાઈમ બિંગ જે માર્કેટ ડાઉન છે એ જ માર્કેટ આગળ એની મેળે જ આગળ વધવાનું છે, કરેક્શન આવતા રહેશે. એફઆઈઆઈ મેઇન કન્સર્ન is કે એ લોકો જ્યાં બી ઇન્વેસ્ટમેન્ટ કરે છે એ લોકોને રિઝલ્ટ યીલ્ડ કરવાના હોય છે. એ તો it is જગજાહેર કે આ રીતના ફંડામેન્ટલ્સ પર જ એ વર્ક કરતું હોય છે. ઇન્ડિયાને જે બી વૈશ્વિક સ્તરે આપણે જે બી ડિસ્કશન કરીએ છીએ કે આ આજે યુએસમાં આની નવી નીતિ આવવાની છે કે આવે છે, બટ આ આપણા માટે એ એટલે અગત્યનું છે, જેને ખ્યાલ ના હોય એના માટે એક લાઈન એક હું તમને બ્રીફ આપી દઉં કે જે માર્કેટમાં અપ એન્ડ ડાઉન્સ આવે છે એના કારણે જ આવે છે કે આપણો જે રૂપિયો છે એ તૂટે છે કે મજબૂત થઈ રહ્યો છે અને એના બેઝ ઉપર જ આ બધી જે માર્કેટ છે એ સ્ટેન્ડ થાય છે. નાવ the thing is કે એફઆઈઆઈની જ્યારે આપણે વાત કરીએ છીએ તો આપણી પાસે બીજા ચેનલ્સ છે, એફઆઈઆઈના રિલેટેડ બિઝનેસ ચેનલ્સ છે, એ લોકોની પાસે, આપણી પાસે ઇનોવેશન બી ફૂલ છે. જે એક બોમ્બ ફૂટ્યો હતો ટેસ્લાનો, that is also very clear કે એને બી ઈવી સેક્ટર્સ નાખવું છે ને એની જે ઈવી સેક્ટરની જે કંપનીઝનું જે મેન્યુફેક્ચરિંગ યુનિટ છે એ બી ઇન્ડિયામાં જ આવી રહ્યું છે. સો નોવેર આપણે એવી રીતના કહી ના શકીએ કે FII are not active in India for now, but એને એક નજર રહે છે, એટલે એ કોઈ મોટી એક એવી પ્રોબ્લેમ નથી કે જેના કારણે એફઆઈઆઈ નહીં આવી શકે. તો I think કે સ્ટેબલ માર્કેટ જ જે એમને જોઈએ છે એ રીતનું માર્કેટ છે અને Indian stock market is always a promising market, એ તો બધાને ખ્યાલ જ હશે, એટલે that is not affecting much into FIIs.
બિલકુલ, ડેફિનેટલી. અને ક્યાંક માર્કેટનું પણ એવું જ છે કે બધાને ઉપર જવાનું છે, માર્કેટ પણ ઉપર જ જવાનું છે. આ પરિસ્થિતિ ઘણા એક્સપર્ટ્સ આ કહેતા જ હોય છે, પરંતુ આપે જે વાત કરી બરાબર છે. અને અત્યારે જે આખી પરિસ્થિતિ લાગી રહી છે કે Indian market now in a state like એક એવા સ્ટેજ ઉપર આવી ચૂક્યું છે કે હા, એકાદ બે દિવસ કોઈ પણ વૈશ્વિક સ્તર ઉપર કોઈ પણ મુદ્દો થશે તો એકાદ બે દિવસ કે એકાદ વીક તમને એની અસર દેખાશે, પરંતુ એ Indian market એબ્ઝોર્બ એટલું ઝડપથી જ કરી રહ્યું છે. એ આપણને ખબર છે કે યુક્રેન રશિયાનું વોર હોય, એના પછી પણ આટલું લાંબા સમય સુધી ચાલનારું વોર હતું, તેમ છતાં પણ માર્કેટે તેજી બતાવી છે, સારા એવા રિટર્ન્સ આપ્યા છે.
ઇવન દો ઇઝરાયલ હમાસનું વોર હોય, ઇવન દો રિસન્ટલી આપણે જોઈએ તો ઇઝરાયલ અને ઈરાન વચ્ચેનું જે વોરની સ્થિતિ હતી, એની અંદર પણ માર્કેટે સારા એવા રિટર્ન્સ આપ્યા છે. આ પરિસ્થિતિ વચ્ચે ઇવન તો એવી વાતો હતી કે ક્રૂડના ભાવ બહુ આસમાને છપ્પર ફાડી નાખશે અને પરિસ્થિતિ એવી પણ આવી શકે છે ઈરાન ઇઝરાયલ વચ્ચે, તેમ છતાં પણ માર્કેટની અંદર એ આપણે ડીપ નથી જોયું કે એટલું બધું નરમાશ માર્કેટમાં આપણને નથી. એટલે ક્યાંક ને ક્યાંક એવું થઈ રહ્યું છે કે Indian market હવે સમજી ચૂક્યું છે ગ્લોબલ લેવલને પણ અને ઇન્ડિયાના લોકો પણ, જે ઇન્ડિયામાં રહીને જે રોકાણકારો છે એ પણ સમજી ચૂક્યા છે કે it's a temporary base, કે તમે લોંગ ટર્મના વ્યૂ પર જતા હશો, 2-5 વર્ષનો તમે એક વ્યૂ રાખેલો છે, તો તમારે ડરવાની જરૂર નથી. આવી નાની નાની ઇવેન્ટ્સો આવતી રહેશે, એનાથી માર્કેટ કરેક્ટ થતું રહેશે અને એટલું જ ઝડપથી બાઉન્સ બેક પણ થતું રહેશે. એટલે હવે રોકાણકારોમાં પણ એક વિશ્વાસ આપણે જોઈ શકીએ છીએ. એ આ પરિસ્થિતિ શું એ દર્શાવી રહ્યું છે? ઇવન આપણે ઇન્ડિયા અને પાકિસ્તાન વચ્ચે જે કોન્ફ્લિક્ટ હતા એને લઈને પણ જ્યારે માર્કેટ ઉપર એક નજર કરીએ તો એ સમયગાળા દરમિયાન પણ માર્કેટમાં એટલું બધું કરેક્શન આપણે નથી જોયું. એ સમય એ ટાઈમ ફેઝની અંદર પણ માર્કેટે સારા એવા રિટર્ન્સ કરી આપ્યા છે. એટલે હવે એવું બની ગયું છે, જલપનબેન, કે આખી પરિસ્થિતિ હવે ઇન્વેસ્ટર્સ જે ઇન્ડિયામાં છે અને જે Indian market ઉપર બુલિશ છે એ લોકો સ્ટ્રોંગ છે.
આમાં એવું થઈ રહ્યું છે કે investors are not the bullies. એ લોકો ખાલી એક જેમ આપણે વેટ એન્ડ વોચ છે, જેમ આપણી રીતે હજી બી હું કહું છું કે જેને લોંગ ટર્મ કરવું હોય એ લોકો વેટ એન્ડ વોચ રાખે, કેમ કે આ શોર્ટ ટર્મ માર્કેટ અત્યારે હાલમાં નથી. એટલે ઉતાવળ કરીને કંઈ બી તમે લોકો નિવેશ કરી શકો અને એવી માર્કેટ જે હતી, જે we have seen before few couple of months, એવી માર્કેટ નથી. બટ અત્યારે જે સિનેરિયો છે, ઓવરઓલ સિનેરિયો છે, is a temporary base scenario. સોચી સમજીને વિચારીને ઇન્વેસ્ટ કરવું જોઈએ for the new companies. Secondly, અત્યારે મોન્સૂન સેક્ટર બી છે, મોન્સૂન સેક્ટર બી બહુ જોશ પકડ્યું છે. એફએમસીજી સેક્ટર્સ આપણા સ્ટ્રોંગ રહ્યા છે. એગ્રોકેમિકલ્સ છે, ફર્ટિલાઇઝર્સ છે, like we talk about Deepak ફર્ટિલાઇઝર્સની વાત કરીએ તો એને બી બહુ હાઈક પકડ્યું છે. કેમ કે યુ સી, આપણે એમ ના કહી શકીએ કે market is not is a slack market, કે અહીંયા આવી રીતનું છે. કોઈક ને કોઈક માર્કેટનો એક જેમ કહીએ કે કંપનીઝમાં there are various departments, એવી રીતના અહીંયા કંઈક ને કંઈક એકાદો સેક્ટરને ફરક પડતો હશે, પણ બીજા સેક્ટર્સ એની સામે એટલા જ મજબૂતીથી ઊભા છે.
રાઈટ, લાઈક વોરની સિચ્યુએશનમાં ડિફેન્સ સેક્ટર ખૂબ મજબૂત થઈ જાય છે, એ માર્કેટને ક્યાંક ટેકો આપી દે છે એ પરિસ્થિતિનું. એટલે એ ટૂંકમાં એક it's a rotation game કે આજે ધારો કે ચોમાસાનો ટાઈમ છે, એક તમે એક સિઝનેબલ જ્યારે ધંધાની વાત કરવા જાઓ તો એવી જ વસ્તુ માર્કેટની અંદર પણ ક્યાંક જોવા મળી રહી છે કે અત્યારે ચોમાસાના ફેઝની અંદર તમે જોવા જાઓ તો ઓઇલ એન્ડ પેઇન્ટ્સવાળા થોડા ઘણા એના સ્ટોકની અંદર, રિયલ્ટી સ્ટોક છે એમાં પણ સારો એવો ગેઇન છે. આપે જે રીતેની વાત કરી કે ફર્ટિલાઇઝર સ્ટોક્સ છે એની અંદર પણ સારો એવો અત્યારે આપણને એક બૂમ જોવા મળે. સો હવે બની ગયું છે કે હવે લોકો પણ ક્યાંક એક સેન્ટિમેન્ટ તરફ આગળ વધી રહ્યા છે કે ભાઈ, આ ટાઈમ ફેઝ છે તો આ સ્ટોક પિક કરો, આ ટાઈમ ફેઝ છે તો આ સ્ટોક પિક કરો.
ડેફિનેટલી પાર્થભાઈ, કે જે સારા પ્લેયર્સ ઓલરેડી માર્કેટમાં રમી રહ્યા છે, દે નો કે how to pick your investment. તમે કયા ક્ષેત્રમાં ઇન્વેસ્ટ કરો છો અત્યારે એ જે ક્રાઇટેરિયા છે એને પકડીને ચાલો. કે ફોર એક્ઝામ્પલ કે અત્યારે જે માર્કેટ, વૈશ્વિક માર્કેટની જે બી વાત કરીએ છીએ, એમ જોઈએ તો આપણે વૈશ્વિક માર્કેટની અંદર બી બહુ સારું સર્વાઈવલ કરેલું જ છે. આપણી માર્કેટે એટલું ડાઉન બી નથી ગઈ. આ જે અમુક જે ઘટનાઓ થાય છે, it is based on perception અને એના કારણે અત્યારે automobiles is also doing a very great job. ટેસ્લાને અને એના જે ઓટોમોબાઈલ્સ માર્કેટ છે એમાં આમ જોઈએ તો આપણે કોઈ કોમ્પિટિશન ફેસ બી નથી કરી શકતા. સેકન્ડલી, જેમ એગ્રીકલ્ચરલ બેઝ જે ઓટોમોબાઈલ્સ છે, જેમ તમે જોશો તો ટ્રેક્ટર સેગમેન્ટ્સ છે, ઓટોમોબાઈલમાં બી ટ્રેક્ટર સેગમેન્ટ્સ છે, તો તમે એમાં જોશો તો એમાં already it is going smoothly. So that is how કે આપણે માર્કેટ ઓવરકમ કરી શકીએ છીએ. આ બધા આપણી સ્ટ્રેન્થ છે ઇન્ડિયાની, આ પહેલેથી સ્ટ્રેન્થ છે કે ગમે તેવું માર્કેટ હશે ઇન્ડિયા, આમ નહીં તો અહીંયાથી આ સેગમેન્ટમાંથી નહીં તો ઓલા સેગમેન્ટમાંથી એ રિકવર થઈ જ જાય છે.
ડેફિનેટલી, તો એ જ પરિસ્થિતિ બની રહી છે. અને ક્યાંક આપે જે રીતે એક ફર્ટિલાઇઝરની જો વાત કરી તો ચંબલ ફર્ટિલાઇઝર છે કે કોરામંડલ ઇન્ટરનેશનલ છે કે પછી દીપક ફર્ટિલાઇઝર છે, નેશનલ ફર્ટિલાઇઝર NFL છે, આ પરિસ્થિતિ જલ્પનબેન, ક્યાંક અત્યારે પબ્લિક સેક્ટરની અંદર પણ લોકોનો એક વિશ્વાસ, પીએસયુ સેક્ટરમાં પણ લોકો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. ગવર્મેન્ટનું કામકાજ સાથે જે રીતે અત્યારે માર્કેટ જોવા મળી રહ્યું છે, શું લાગી રહ્યું છે કે લોકોને ગવર્મેન્ટ ઉપર પણ એક ટ્રસ્ટ બિલ્ડિંગ છે, પીએસયુ સેક્ટરની અંદર પણ સારા એવા ગ્રોથ જોવા મળી રહ્યા છે આપણને?
ઓબ્વિયસલી, પીએસયુ સેક્ટર્સમાં બી ફૂલ ગ્રોથ છે. બેન્કિંગ સેક્ટર્સ બી તમે લેશો તો Central Bank of India, Bank of Maharashtra છે, આઈઓબી બેંક છે, જમ્મુ એન્ડ કાશ્મીર જે જમ્મુ એન્ડ કાશ્મીર બેંક છે. આ બધા જે બેંક છે એ અત્યારે બહુ સારું કરી રહ્યું છે. વિથ અલોંગ બીઓબી છે, બીઓઆઈ છે, આ બધી બેંક સેક્ટર્સ બી બહુ સારું કરી રહી છે, પીએસયુ સેક્ટર્સ સારું કરી રહી છે. ઇન્ટરનલ ડેવલપમેન્ટ ઇન્ડિયાનું જોવામાં આવી રહ્યું છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ લેવલે તમે રિયલ એસ્ટેટ લેવલે જોશો કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેવલે જોશો તો બધી રીતે આપણું માર્કેટ એક જે ટ્રેન્ડમાં છે એ તો રહી જ રહ્યું છે. એટલે એમાં મને મારા પ્રમાણે કે આ જે અત્યારે જે એક સિનેરિયો બન્યો છે એ બનાવવામાં આવ્યો છે કે બની ગયો છે, એનું એક્સાઇટમેન્ટ છે કે એક ઉત્તેજના હોય જે કે ભાઈ આનું ટ્રેન્ડ શું છે, એનાથી થોડી ups and downs we are facing, but overall pharma industry is also doing very good job. એટલે આ રીતે તમે જુઓ માર્કેટને ઓવરઓલ, તમારી દૃષ્ટિ વધારે ફોકસ રાખો, ઓવરઓલ જુઓ, જોઈને તમે જ્યારે બી ઇન્વેસ્ટ કરો તો એવી રીતના ઇન્વેસ્ટ કરો કે ઓવરઓલ તમે માર્કેટ સ્ટ્રક્ચર જુઓ. આ બધા નાના મોટા ટિપ્સ છે જે we tell people to follow. અને જ્યાં બી કોઈને લાગતું હોય કે ભાઈ માર્કેટમાં અત્યારે નથી કરવું તો વેટ એન્ડ વોચનો રવૈયો અપનાવો.
ડેફિનેટલી કે ક્યાંક એવું લાગે છે કે અત્યારે કરેક્શન છે, તમારા લેવલ્સ ઉપર જ્યારે માર્કેટ આવે ત્યારે તમે એની અંદર એન્ટર થઈ શકો છો. તમારા લેવલ્સ ઉપરથી તમે આગળ વધો અને તમને જો એ લેવલ્સ ના ખ્યાલ હોય તો તમારા નિષ્ણાંત હોય, જે એક્સપર્ટ્સ હોય, એની પણ તમે સલાહ લઈ શકો છો. બિલકુલ, પણ એક છેલ્લો પ્રશ્ન એ થઈ રહ્યો છે જલ્પનબેન, જે પરિસ્થિતિ કોમોડિટીની અંદર જોવા મળી રહી છે, સિલ્વર ઓલ ટાઈમ હાઈ ઉપર અત્યારે ટ્રેડ કરી રહ્યો છે, 1,15,000 ઉપર silver all time high trade કરી રહ્યો છે, ગોલ્ડ છે 99,000ની આસપાસ છે. આ પરિસ્થિતિ શું, એક બાજુ માર્કેટમાં it's vice versa, જ્યારે અત્યાર સુધીનું જે માર્કેટનું ઓબ્ઝર્વેશન રહ્યું છે કે ઇક્વિટી જ્યારે ડાઉન થાય તો કોમોડિટી અપ થતી હોય છે, પરંતુ અત્યારે ક્યાંક પરિસ્થિતિ એવી છે કે ઇક્વિટી પણ એ જ લેવલે વધી રહી છે તો કોમોડિટી પણ એ લેવલે વધી રહી છે. તો આ પરિસ્થિતિ શું દર્શાવી રહ્યું છે?
આ મેં પહેલા બી કહ્યું કે આ પરિસ્થિતિ એટલું જ દર્શાવી રહ્યા છે કે હવેનો જે માર્કેટ, જે તમે વાત કરી કે માર્કેટ અપ જાય છે તો કોમોડિટીઝના રેટ કમ્પેરેટિવલી ઓછા થવા જોઈએ. ઇન the same phase, આપણે એક ફેઝમાંથી બહાર આવ્યા છે, આપણે એક વોર સિચ્યુએશનમાંથી બી બહાર આવ્યા છે. We are on the situation of development, we are on the situation of infrastructural development, જ્યાં બહુ બધું there is a situation, આ એક સિચ્યુએશન છે જેની અંદર બહુ બધું ભેગું થઈ ગયું છે અને આ situation is a time being phase જેમાંથી બહુ ખૂબ જલ્દી બહાર આવી જઈશું. જે તમે કીધું કે સિલ્વરના રેટ્સ બી બહુ વધી ગયા છે, ઓલ ટાઈમ ગ્રેટ રેટ્સ છે, ગોલ્ડના રેટ્સ વધી ગયા છે. એનું બી એક કારણ છે કે અત્યારે જે ઇન્ટરનેશનલ માર્કેટ રેટ્સ બી અપ જઈ રહ્યા છે. તો આ બધા ઇન્ફ્લુઅન્સીસને પકડીને અગર ચાલશો તો ટાઈમ બિંગ અત્યારે ભલે જે બી પરિસ્થિતિ છે, આગળ જઈને એ લાઇકવાઇઝ જેમ પહેલા હતી એમ સ્ટેબલ થઈ શકે છે.
બિલકુલ. એક નાનકડો ક્વેશ્ચન, આપણી પાસે સમય ઓછો છે, એક શોર્ટમાં આન્સર આપજો. શું લાગી રહ્યું છે આવતીકાલનું માર્કેટનું સેન્ટિમેન્ટ અને રોકાણકારોને કઈ દિશામાં જવા માટેની એક સલાહ?
હું એટલું જ કહીશ કે માર્કેટમાં રમવું હોય તો સેન્ટીને સાઈડમાં કરીને મેન્ટલી ઓપરેટ કરજો. બહુ વોલેટાઇલ માર્કેટ છે, સો જો તમે અનુભવી ના હોય તો પ્લીઝ don't invest, ઓર જેમ તમે વાત કરી કે માર્કેટ એક્સપર્ટ્સની સલાહ લેજો યા જે બી તમારી જોડે સિનિયર હોય એમની સલાહ લેજો. અને કાલનું market would be really a better market than today. આજે બી આપણે સુધારો જોયો છે અને કાલે બી આપણે સુધારો જોવાના છીએ.
બિલકુલ. આ જે પણ સેક્ટર સ્પેસિફિક વાત થઈ કે સ્ટોક સ્પેસિફિક વાત થઈ, એમાં આપનો કોઈ personal interest, disclaimer?
No, not really.
દર્શક મિત્રો, જે પણ સ્ટોક, સેક્ટર કે જે પણ વિશે વાતચીત થઈ એ તમામ એની અંદર રોકાણ એ આપના રિસ્ક રિવોર્ડ પ્રમાણે આપ જોઈ શકો છો અને સાથે આપણા જે ફાઇનાન્શિયલી નિષ્ણાંત હોય એની સલાહ સૂચન લઈને આપ આગળ વધી શકો છો. જલપાબેન અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી અને માર્ગદર્શન આપ્યું બદલ આપનો આભાર. Thank you very much.
Thank you, thank you, Parth.
દર્શક મિત્રો, આજના બજારમાં ઘણી સારી એવી ચર્ચા થઈ અને માર્કેટને સમજવાનો આપણે પ્રયત્ન કર્યો, સાથે સાથે સેક્ટર સ્પેસિફિક પણ આપણે માર્કેટને સમજવાનો પ્રયત્ન કર્યો. આવતીકાલે કઈ દિશામાં માર્કેટ આગળ વધશે એ પણ જાણવાનો આપણે ક્યાંક પ્રયત્ન કર્યો, પરંતુ માર્કેટને ક્યારે કોઈ સમજી નથી શક્યું. હા, અનુમાન આપણે ચોક્કસથી લગાવી શકીએ છીએ, પરંતુ હંમેશા એટલી જ કાળજી રાખવી કે તમારું રિસ્ક અને સામે રિવોર્ડ એ કેટલો છે એ મેનેજ કરીને ચાલવું ખૂબ જરૂરી હોય છે આ માર્કેટની અંદર. એટલે જરૂરી છે કે એને ધ્યાનમાં રાખીને જ આપ માર્કેટની અંદર કોઈ પણ ખરીદારી કે વેચાણ કરી શકો છો. ખેર, આજે ચર્ચા કરી, આવતીકાલે ફરીથી મળીશું સાંજે 5 વાગે. અત્યારે મને રજા આપશો. નમસ્કાર.